Mahudha city plus સિનેમામાં રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં ગુજરાતી ફિલ્મ ભાઈની બેની લાડકીના શોમાં અભિનેતા વિક્રમ ઠાકોરે પોતાના ચાહકો સાથે મુલાકાત કરી સમય વિતાવ્યો હતો, જેના ફિલ્મ નિર્માતા દિગ્દર્શક કે કે મકવાણા પણ હાજર રહ્યા અને ભારે સંખ્યામાં Mahudha નગરના વિક્રમ ઠાકોરના ચાહકો પણ હાજર રહ્યા હતા. અને આ મુલાકાતમાં વિક્રમ ઠાકોર પોતાની માતાજીના યાદમાં સોંગ પણ ગાયું હતું.
તહેવારો ઉપર ભાઈ બહેનની વાર્તા લઈને અમે આવ્યા છીએ, ભાઈની બેની લાડકી. આ ફિલ્મ તમે લોકો જોઈ ને? હા, કેવી લાગી બધાને? હા, તો બસ આવી રીતે અમારી ફિલ્મો જોતા રહેજો. અહીંયા મારા પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને આ પિક્ચરમાં મોટા ભાઈ બન્યા છે એવા કે કે ભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ વિનંતી બે શબ્દો.
કેમ છો બધા, મજામાં? ફિલ્મ જોઈ લીધી કે બાકી છે? જોઈ લીધી? તો માત્ર વિક્રમભાઈની રાહ જોઈને બેઠા હતા, હે ને, કે આવે એટલે પછી નીકળીએ. આટલો બધો પ્રેમ રાખડી માટે. ખબર ફિલ્મ એક ડાયલોગ છે, આટલું બધું આ રાખડી માટે. એટલે દરેક ભાઈ છે ને, ભાઈ કે બેન એકબીજાથી એટલો પ્રેમ કરતા હોય છે ને, તમારા ભાઈ બેન હશે, અમારા ભાઈ બેન હશે, કે એના માટે જીવ દેવા પણ તૈયાર થઈ જતા હોય, હે ને? તો આ પવિત્ર તહેવાર ઉપર સરસ મજાની ભાઈની બેની વાત, ભાઈની બેની લાડકી, ભાઈ બેનની વાત લઈને આવ્યા, બરોબર? તમને મજા આવી, તમને આનંદ થયો, તમારા પૈસા વસૂલ થયા. હવે આ જ વાત તમે તમારા આસપાસના લોકોને જણાવજો કે ફિલ્મ જોવા જાય, બરોબર? અને દરેક શો હાઉસફુલ કરાવજો.
કે પિક્ચરનું શૂટિંગ પૂરું થયું અને મારા મમ્મી તમને બધાને ખબર જ છે, જેઓ અત્યારે આપણી વચ્ચે નથી. અને શૂટિંગ પૂરું થયું ને પછી મારા મમ્મી દેવલોક પામ્યા અને એના લીધે એક વખત કે ભાઈ તમને ખબર નહીં હોય, હું જ્યારે આપણે શૂટિંગ કરતા હતા ભાઈની બેની લાડકી, ત્યારે લાઈવ ઇન્સ્ટાગ્રામમાં અથવા તો વિડીયો કોલ કર્યો તો મને યાદ નથી, મારા ભત્રીજા રાહુલે ઘરે ફતેપુરા, અને અમે લોકો આપણે શૂટિંગમાં હતા, લક્ષ્મીમાં કદાચ શૂટિંગ કરતા હતા. એ વખતે મેં બા જોડે વાત કરી હતી કે બા, આ પિક્ચર તારે જોવા જરૂર આવવાનું, હું તને લઈ જઈશ આ પિક્ચર જોવા, કેમ કે ભાઈ બહેનની વાર્તા છે.
મારી બા ઘણા બધા મારા પિક્ચર જોતા હતા, પણ કે ભાઈ શું થતું હતું, પિક્ચર જોવા જાય એમાં પછી પેલું મારામારી થાય, એમાં કે મારા દીકરાને કોઈ ગુંડો મારે તો એ સહન નહોતું થતું, એટલે રોઈ જતા હતા. એટલે પિક્ચર જોવા બહુ ઓછું જાય એમ, ને બધું મારધાડવાળું ફાઇટિંગવાળો સીન હોય તો એ જોઈ જ ના શકે. પણ ઘણા બધા પિક્ચર મારા એમણે જોયા છે. ને આ પિક્ચરનું તો મેં ખાસ કીધું હતું કે ભાઈ મૂકો બા પિક્ચર આવશે ને તો હું તને મારા જોડે લઈ જઈશ, આખું પિક્ચર આપણે બે જણા જોડે બેસીને જોઈશું. પણ મારી આ ખ્વાહિશ પૂરી ના થઈ શકી અને મારા બાને
અરે એ ઉપર બેસીને આશીર્વાદ આપી રહ્યા છે અને ત્યાંથી જોઈ રહ્યા છે. માં તો માં જ છે ને યાર,
તો બસ એ જ મારી વસવસમાં મને રહેશે કે મારી બાને હું એ પિક્ચર ના બતાવી શક્યો. બીજું તો
એટલે માં સાથે જ છે ને, એ માના આશીર્વાદથી ફિલ્મ સારી જ હશે અને લોકો સુધી પહોંચશે ને કંઈક મેસેજ મળશે. માહોલ ચેન્જ હો ગયા નહીં?
યા.
ચલો
પહેલાં તો મારી મા માટે ગાવું છે મારે એક બે લાઈન,
રોજ.
ભાઈ, આજ ગવાશે હે ને, બાકી તમે ફિલ્મ સાંભળી લેજો. બીજા ગીત હા બાનું ના ના આજ ગીત ગવાશે મા માટે.
પછી એટલે બા ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હો, હો માં તારા વિના કેમ હું જીવું, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ખરેખર છોડીને જતી રહે ત્યારે દીકરાને કેટલું દુઃખ પડે એ દીકરો જ જાણતો હોય છે, અને મા પણ દીકરાથી વિખૂટી પડે એને પણ કેટલું દુઃખ થતું હોય મા જ જાણતી હોય છે.
એ પણ વિયોગ બહુ વહમો હોય છે, વિયોગ પણ બહુ વસમો હોય છે.
હા, તો બસ
પોતાનું કોઈ પોતાનાથી દૂર ન થાય યાર, ભગવાનને એટલી પ્રાર્થના કરીએ.
આજે ફિલ્મ ભાઈની બેની લાડકી ચાલી રહી છે ત્યારે આજે તેના અભિનેતા વિક્રમભાઈ આપણી સાથે છે, ત્યારે એમની સાથે સીધો સંવાદ કર્યો. પહેલાં તો સૌપ્રથમ આપને ખૂબ ખૂબ અભિનંદન કે તમે અમારી Mahudha સિટી પ્લસ સિનેમામાં આવ્યા છે, સાથે તેના માલિક પણ અમારી સાથે છે. ત્યારે અમારી મહુધાની પ્રેક્ષકોને તમારી મૂવીથી ઘણો જ આનંદ મળી રહ્યો છે. ભલે તમે લેટ થઈ ગયા છો, પરંતુ પબ્લિક તમને તમારી ચાહનાથી લઈ અને અહીંયા ઊભી જ રહી છે. ત્યારે સાહેબ, આપની આગલી ફિલ્મ હતી સોરી સાજણા.
સોરી સાજના. હા,
જી, તમારા મલકમાં આવ્યા છો ત્યારે અમે samprat ન્યૂઝમાં તમારું સ્વાગત કરીએ છીએ ને આ ફિલ્મ વિશે આપ આપની પ્રેમી જનતાને શું કહેવા માગશો?
જો મેં દરેક પ્રકારની ફિલ્મો બનાવી છે, એક્શન ફિલ્મો હોય, મા બાપના આશીર્વાદ તમે જોયો છે, એવા લવ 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 સ્ટોરીવાળી ફિલ્મો પણ કરી છે ને ખેડૂત જેવી પિક્ચર પણ કરી છે જે તમે લોકોએ બહુ બહુ વખાણી હતી. તો એ જ રીતે આ પિક્ચર એકદમ અલગ પ્રકારની ભાઈ બહેનના પ્રેમની વાત લઈને અમે લોકો આવ્યા છીએ અને પાછો રક્ષાબંધનના તહેવારો છે ને એવા સમયમાં આ પિક્ચર અમે લોકો લઈને આવે છે. અને Mahudha ના મારા દરેક ચાહકોએ ખૂબ જ આ ફિલ્મ વધાવી છે અને આગળ પણ આ ફિલ્મ તમે જોતા રહેજો, સહકુટુંબ જોતા રહેજો એવી મારી આપ સૌને વિનંતી છે.
અત્યારે તમારા પર એક દુઃખદ ઘડી છે કે તમે જેમ કહ્યું ને અમે સમાચારોમાં જોયું કે તમારા માતાશ્રી દુઃખદ અવસાન થયેલું છે અને ઘણા જ તમે લાગણી તમારી માતા સાથે સંકળાયેલી હોય ને દુઃખ થયેલું છે, ત્યારે samprat ન્યૂઝનું પરિવાર પણ આપની એ દુઃખ સાથે ગમગીનતા દાખવે છે. પરંતુ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે એક જનેતાએ એવો વિરલો જણ્યો છે કે જે ગુજરાતી ફિલ્મને આજે ટોપ ઉપર લઈ જઈ રહ્યો છે. જો પાછલા વર્ષોમાં જોઈએ તો નરેશ કનોડિયા છે, એવા ફિલ્મોમાં જ્યારે એક્ટરો હતા, પરંતુ હાલ મૂળ ગુજરાતી ફિલ્મ જોઈએ તો એક વિક્રમ ઠાકોરના નામથી અને એટલી સુપરહિટ થાય છે અને જનતાએ તમને પ્રેમ પણ એટલો આપ્યો છે. ત્યારે આવતા દિવસોમાં પણ તમારી જનતાને અને આ ગુજરાતી ફિલ્મને તમે સાંકળી રાખો તે માટે આપના પ્રયત્નો શું રહેશે?
એના માટે મેં પ્રયત્નો જો જેમ કે પહેલાં તો સિંગલ થિયેટર્સ હતા, એ ધીરે ધીરે ખતમ થવા લાગ્યા.
જી
એટલે જે સહકુટુંબ લોકો પિક્ચર જોવા જતા હતા ને, કેમ કે મલ્ટીપ્લેક્સના ટિકિટનો ભાવ પણ વધારે હોય છે ખરેખર, એટલે અત્યારે થોડું સીમિત થઈ ગયું છે.
જી, વધારે હોઈ શકે છે,
પણ છતાંય હવે ધીરે ધીરે આપણી ગુજરાતી પિક્ચરો મલ્ટીપ્લેક્સમાં, જેમ આ મલ્ટીપ્લેક્સ છે એમાં લાગેલી છે અને ઘણા બધા મલ્ટીપ્લેક્સમાં લાગી છે અને આપણા ગુજરાતી જનતા જોવા પણ જાય છે. તો બસ અમે લોકો આવી સારી સારી પિક્ચર બનાવતા રહીશું અને તમે બસ આવી રીતે જોતા રહેજો તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ આવશે. અને હું તો કહું છું, મારી પિક્ચર તો તમે જોવો જ છો, પણ સાથે બીજા કલાકારોની પિક્ચરો પણ જે સારી સારી પિક્ચરો આવતી હોય એમને પણ તમે જોજો, તો આપણી ગુજરાતી પિક્ચરો અને આપણું ગુજરાતી સંસ્કૃતિ આમ જળવાઈ રહેશે.
જળવાય. ઓકે, ખૂબ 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 આભાર samprat news સાથે વાત કરવા માટે.
Thank you sir.
Mahudha cine plus સિનેમામાં આજે વિક્રમ ઠાકોરનું આવવાનું હતું અને હાલ જે નવી મૂવી આવી ગઈ છે કે ભાઈની બેની લાડકી, તો તે જોઈને અહીંયાથી દર્શકો નીકળ્યા છે. ત્યારે આપણે ફિલ્મમાં શું સારું છે અને કેવી ફિલ્મ છે તે આપણે આ દર્શકો પાસેથી જાણીએ અને તેઓને આપણે પૂછીશું કે તેઓને આ ફિલ્મ કેવી લાગી છે. મિત્ર, આપનું નામ શું છે?
હસમુખભાઈ.
ક્યાંથી આવ્યા છો?
અનારા.
અનારાથી.
એટલા
આજે તમે આજે ફિલ્મ જોઈ ભાઈની બેની લાડકી, તો તમને કેવી લાગી?
એક નંબર લાગી. બીજી દિવાળી પર તૈયારી બનાવો.
બરાબર. એમાં વિક્રમભાઈનું કેવું કામ છે ને શું લાગ્યું રોલમાં?
જોરદાર, જોરદાર, જોરદાર. ભાઈને બેને લાડકીનું ગીત સારું છે.
સારું ગીત છે. સાથે બીજા છે તેઓને પૂછીશું. બેન, તમે આ મૂવી જોઈ?
તમે જોઈ? તમે જોઈ? કેવું લાગ્યું ફિલ્મ?
સારી છે.
ફિલ્મમાં શું સારું લાગ્યું તમને?
ભાઈ બહેનનો પ્રેમ. ભાઈ બહેનનો પ્રેમ.
ભાઈ બહેનનો પ્રેમ છે. બીજું કંઈ અંદર ફાઇટ છે કે કોઈ એવું તમને સારું લાગ્યું હોય?
ધાર્મિક પિક્ચર છે.
ધાર્મિક ફિલ્મ છે. તો દર્શકો પાસેથી જે જાણવાનો પ્રયત્ન કર્યો કે ભાઈની બેની લાડકી બહુ જ સારી ફિલ્મ છે, ધાર્મિક છે, ભાઈ બહેનનો પ્રેમ બતાવે છે, તેમજ અંદર ફાઇટ પણ સારી આપવામાં આવી છે. તો હાલ આ ફિલ્મ છે તે સુપર ડુપર જાય તેવી લોકોની ઈચ્છા છે કે વિક્રમભાઈની આવેલી આ ફિલ્મ પણ સફળ થશે.